મજા આવે એવું છે હો.
ખાવાની છે હરિયા.
કાંઈ નહીં આમ. લાય લાય, પેલા પીવાનું કે.
તો ખરો હરિયા.
તો હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો અમે આવી ગયા છીએ ખાતર પાડવા, બરોબર. ઓલી જો નાળિયેરિયું છે કે ને, એમાં નાળિયેર પાડવા જવાના છે. તો બધા ભાઈબંધો આવી ગયા છે, બરોબર. અને જવાના છે, બરોબર. અહીંયા વાઈડ ને છે કે નહીં, આગળ વાયડું બાયડું તોડીને જઈએ છીએ, બરોબર. અને ઘણા ખરા ખાતર પાડવાના છે. હા, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો દાંતડા લઈને નીકળી ગયા છે. જુઓ, રાણો રાણા રીતે ખાપકો વાયડું ગમે તોડો. હવે અહીંયા શું છે, અહીંયા દેહમાં અમારે આ ટાઈપ જ હોય, કારણ કે આ સુરત નથી પાછું ગમે ના લે. હે ને, અહીંથી નીકળે દાંતડા. આ એટલે વચ્ચે નીકળતા એવું છે. હા, ગળો.
ગોતજો બધા.
જો અત્યારે જો આવી રીતનું નીકળવાનું હવે.
ઓલો આવ્યો કન્યા.
દાંતડું ઘડી હેઠે રાખી ગયો, પણ દાંતડું હેઠે રાખો. હા, તો અત્યારે નીકળી ગયા છે, બરોબર. હા, વીડિયો આ જો અમાર રાકાટ નો જો જાય છે. જો આની જેમ ખાતર પાડો જાવ છો, મારે મીડિયા વાળા ખાતરમાં સેલે જ હોય ને. જો આ ટાઈપ જવાનું હોય ખાતર પાડવા, અને જો આની જેમ હાલવાનું હોય. જો તાર છે હો. ઓ નાળિયેર પાડવા જાય છે, કારણ કે નાળિયેરી આપણી છે નહીં, પણ અમે પાડવા જાય છીએ. આ હું પહેલી વાર છું, આમાં વાહા ફાટી જાય. જો જંગલ છે આ બધું આમાં બધા ભાઈ. અને આમાં છે કે નહીં નાળિયેરિયું છે કે નહીં, નાળિયેર પાડવા જાય છે, બરોબર. અને હું પહેલી વહેલી છું, નવા ભુવા છું, બરોબર. પણ હું બધાની પાછળ એટલે તો આપણે આપણી તૈયારીમાં રહેવું પડે, નકર આમાં છે ને વાંધો તો ન આવે, પણ બરડા ફાટી જાય. તો ઓલા કેટલા દૂર નીકળી ગયા. દોડો જલ્દી, દોડો દોડો. તો આમાં ઘણા પાડી લીધેલા છે, નાળિયેરિયું લાગટ છે. જો વલ્લામાં જવાનું છે, લુમું લુમું ઉતરવાની છે. જો આમાંથી જાય છે, કાંટા બાટાન બધું છે આમાં, બધા દોડીને.
આમાં હું છે કે વાર ન લગાડવાની હોય, હું દોડું છું હો. જલ્દી હો, ઉતાવળ રાખજો. વાહ, હાફી જાવો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો બધા હવની રીતે બધા પોત પોતાનો શિકાર કરવા નીકળી ગયા છે, બરોબર? હા, બોલો. જો ભાઈ, કામ ચાલુ કરી દીધું છે. જો હળવું હળવું, હવે પડતા નહીં. જો અહીંયા શિકાર આવી રીતનો કરવાનો હોય. હળવું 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 મારા ભાઈ, હળવું હળવું. અને ખાતર પાડ્યું કહેવાય.
ભગવાન થાય તો મારો ભાગી જજો.
હા, આમાં શું છે કે વાં ફાટી જાય.
કેસ કરો, કેસ કરો. એલા ભોસડીને આવડે નહીં.
આખી લૂમ નાખો ને.
દાંતડું ફાટી જાય.
મધ ને.
અરે ટોપા ઉપર બેસી જા ને પેલા. આ કેની માઇક ઓલી કેમ લાગે બધા ઓલી લૂમ? એમાં નથી પડે. કેમ કઈ દમ ને.
લૂમ પડે એમને પંડા.
ભાંડા દાંતડાથી લૂમ પડે.
દાંતરડું ને લેવા.
દાંતડું ઈ ખાલી ફોડવાનું છે ના દાંતડું લઈ જાય કેવી રીતે? ફૂટી ગયું, ફૂટી ગયું.
હળવું હળવું.
હાલ્યો ભરત.
હે.
પાસા છે લા.
જો તો કોને મોટા.
સોરી કરીએ
દબાઈ નહીં કઈ, ચાલુ જ રહેશે ને? આવે છે.
હા.
બધા હેઠે રત્નારી વીણો. એલા બુધા તને તારો તો કેસ તો કર્યો છો. જોગજો એને કાંઈ નહીં થયું. કેસ કરતા આવડે હો ને.
કોને પીવું હે?
પીધે રાખો હજી હું કોને પીવું? અમે તો હજી પીવું. વિડીયો બંધ કરી દે. ઓલા પણ વીણતો આવશે બે એ ત્રણ વીણતા ભેગા કરે પેલા પીવાની કા કરે છે તું?
10 મિનિટ નો છે.
ભેગા કરીને ઘડી.
બેનની ગોશ ગમે આવો લોડાને માન.
આપા તો પેલા પીવા છે મારે છે ભાઈ, શાંતિ રાખીને તું ઉતાર.
લાવો મોબાઈલ હવે. મજા આવી ગઈ હો. હા, જો બધા એટલા ઉતાર્યા છે, ખાતર પડ્યું છે એટલું.
હાલે જે આટલા.
એટલે કાંઈ ન થાય. જો ઓલા ભાઈએ ચાલુ કરી દીધું છે. જયદેવ એટલે ઓર આવો.
ભલે અહીંયા હાલો બીજા બોલ.
હા, એમ 10 મિનિટનો વીડિયો કરવાનો છે કમ્પ્લીટ. ખાતર પાડવા જો સુહી ગયા એક તો. જવો હજી બીજું શું હે?
બીજું શું હું ને હવે લઈ જવા છે ઘરે.
પૂરું થયું.
હા, એટલે બધાને પાવાના છે. ગામને ધરું ન કરવાના હોય.
વટકાર આવી ગયો ઓલા મહેમાનને. હાલો આવું. તો એટલા પડ્યા છે બરોબર. હજી એક ને ખૂટ્યું હતું. હાલો ખૂટી ગયો. હવે તો બીજી નાળિયેર છે. અહીંથી ઊભા રહેજો, સટે ગયો હવે. જો અહીંયા ઉપાડ્યા. એ બીજું ફૂટ્યું ઇલાકા. એ હળવું હળવું કડદા આંદોલન કર્યું. જો અહીંયા સીધા. જો આવી રીતના તોડવાના આવે.
ઓ ભરત કેસ કરો.
અમારે વીડિયો ચાલુ છે, કડદા આંદોલન છે.
અમારા રે તું મારી
એ ભાઈ હળવું હળવું હે. જો અહીંથી પાડે છે.
કઈ વાંધો નહીં, આપણે પી જાવ.
એ તોડવાનો છે તો એલા તોડવા હું ફોડવાનો છે એ
ઈ નથી ફૂટ્યું.
ફૂટ્યું છે.
ફૂટ્યું નો ઈ સાઈડમાં મૂકજો. આ નથી ફૂટ્યું, રેડી? આ ફૂટ્યું નો ઈ સાઈડમાં મૂક. ઘરે લઈ જાઓ.
હે
આ પીવા, આ તેને તેમ પી જાવ.
ફૂટી ગયા તઈ નહીં?
ઘરને
ઓલા ફૂટી ગયા છે.
એ ફૂટી.
બે જઈએ તો
આ હેમાં લઈ જાવ હવે?
કોસરો આગળ હું છેલ્લે બાકી કોસરો ઘરે લઈ આવ્યો હું જાણો.
આયા પીવાનું છે કે ઘરે?
આ વિડીયો ન ઉતરતા હું.
ના ના
મારે તો ઉતાર લીધો, હું ઉતરતો હતો.
ના, તમારો નહીં આવ્યો તમ તારે.
નહીં આવ્યો.
એ ન લેવાના હોય છે. યુટ્યુબમાં પાછું સર્ચ થાય કે નહીં તો બધું આવે. જો આ નાળિયેરી લે બધું અહીંથી સડવાનું બરોબર.
આમાં આપણે થોડું ઘણું બોલેલું હોય ને એના કટ થઈ જાય અને આમાંથી મ્યુટ મૂકી દઈએ એટલું એમનું વ્યૂ જાય.
એમાં ગોટાળો થઈ જાય, મ્યુઝિક મૂકી દઈએ અમે.
ઇન્સ્ટાગ્રામ કોઈ કોઈ એડિટિંગ ને આપો.
નહીં, જો આ બીજા બીજા ખાતર પાડવા જાય.
યુટ્યુબ નું ખબર હોય.
ચાલો ના જાય આપણે જોવા તો ક્યાં પૂગ્યા છે. જોવો ક્યાં બેઠા છે. જો પ્લાનિંગ કર્યા છે હજી કે શું થવાનું છે એમ જોવે છે. માલ કેવો છે, સારો માલ હોય તો ખાતર પાડશે. હાલો આપણે જઈએ, શું કહે છે.
હે? આંજે રહેવાનું કહે છે, કારણ કે ફૂલ શક્યતા છે શેકીની. હા, હું લેવા જાઉં? હે? તો ઊભી જાય છે. હું અહીંયા બેસી તો પોસ આપી ગઈ. તો ભાઈ ચડી ગયા. આખી લૂમ નાખો. બુધા. ફૂટી ગયો? હાલો, આ મોબાઈલ ધો મારા, હું જીતું.
ખુલ્લે આમ નહીં.
નહીં.
હાલો. જો જી. એ જીતને. શું છે?
કેટલી વાર લગાડી?
ભાઈ, છેલ્લી સડે છે, ઓલો સડી ગયો, ભલે પાડતો હવે.
એવું છે? જો, ખાતર પાડી દીધું છે એટલું.
આને લઈ જાઓ.
હે?
આને લઈ જાઓ.
લીલા, લીલા.
હા, હવે ઝાઝા થઈ ગયા હો. હવે ઝાઝા થઈ ગયા. ઓલો ભાઈ જો ક્યાં ચડી ગયો. હે? હાલો.
લીલા.
ઓલા ઓલા ફોડેલા પેલા કરો. હા, જોઈએ.
લાવે એકાદો હારું ફોડી દે.
અહીંયા તો પીવા મળો એટલા.
પીવા મળો ઓલી પાછા ફૂટલા. તમે ફોડેલા કેટલા લાવ્યા?
ફોડેલા બધા નન્યા ઢોળાઈ ગયા. સક્સેસફુલ ચાર ગયા.
લે અને તું પીધા રાખ હવે.
એક નાનું ખોલી ગયો મને.
નાનું ખારા છે, ના ના મોટું પીવો ને.
ચાર તો હું નન્યા નન્યા પી ગયો, ફૂટી ગયા તો.
ઓહો, જો.
તને પીવો. બળી છે કે બળી?
બળી વાળું નથી કે? આમ આમાં છે બળી ગયો.
છે થોડી ઘણી. આ ફોડવાની છે હો, પછી બળીયું ખાવાની છે હરિયા.
વાહ, મજા આવે એવું છે હો.
લે ખાઈ લે.
હે.
કાંઈ નહીં આમ. લે લે પેલા પીવાનું કીધું.
બેનનો કમર પીવાનો છે.
એ તો અમારી બેન સ્ટાર્ટિંગ છે, સ્ટાર્ટિંગ છે. તમે બેમાં પોતા પાડે. બાપા પૂછ ખાલી કેટલા પીવું હું ખાલી. હું ને રિયા બે મંડાઈ હતી.
ફોડી તો ખરો હરિયા. આને જેવું તેવું મારીને ડાયરેક્ટ ફોડી નાખવાનું હોય એની બેન.
થોડો ઘણો તડકો હોય ને તો પીવાની મજા આવે.
બ બ બ બ બ બહુ ઝાઝુ ન પડે. હાલ.
અમે તડકો ઉનાળો શિયાળો ગમે મેં કે. ઓલો બચતો નથી. કેટલી નારિયેળી ગાણ ફળવી નાખતો.
ઘરે લઈ જવાનું નહીં મળે પાછું.
આમાં છે લે
છે ને રાખજો ફોડવાના.
તો જો પાકો આ મીઠું હોય પાકા. તારે આ જરૂર આ પાકા.
હું તો નાઈ નાખ્યો, માં તો ફૂટી દી રહી.
હવે જો કે
આ તો ખાલી થવા દે ફાડી.
હાલ્યો, આમાં ઓલું છે, આ તોડો તો ફાડો તો.
ભરત લ્યો ને.
હવે ને બે તો પી ગયો હું.
અરે ભાઈ તું તો શું કહેવાય
ચાર સામે પીને આવ્યો ને ત્રણ અહીંયા પી ગયો.
હે
પૂછ ખાલી હું 15 મિનિટ રેન્જે લાગતો.
છે ને એમાં
કાબુદા ચારથી તો શરૂઆત થાય.
હે
બરોબર.
આ માલ નીકળો લે.
તમે હું ભોસડી ના પી એકતા ના રી.
ત્રણ પીધા બુધાએ,
બુધો કેસ પકડો આમ બીવો, બુધાની કેડ ભાંગી ગઈ. પૂછ ખાલી એને યાદ છે.
સોયત્રા પાડી દીધા. હવે તો ખાતર એટલે ખાતર જ પાડવા, બાકી એમાં કઈ ઘટે નહીં. ખાતર એટલે ખાતર જ હોય એમાં. શું જો પાંચ પાંચ ભલે પીવા પડે. હજી બે ત્રણ નાળિયેર હજી ઓલી ભરેલી મોટી બાકી છે.
અમારો ભગત માણસ.
ભગત પણ હારા પીવે હો ભગત એ તે.
ભગતે અમારે ખાતર પાડવા આવે બોલો. મેરા પ્રભુનું માણા.
એવું છે?
મોઢામાંથી ગાળ નો નીકળે એને.
એમ?
મોઢામાં ગાળ તમે ન ભાળો કોઈ.
હા. 8 વર્ષ મારી યાર ભણ્યો, એને પૂછો.
શું વાત છે?
ગાળ નથી બોલ્યો કોઈ દિવસ. ઈ તો હવે
અરે આવી રીતના ફેરતો ડોહું પીવું કેમ?
એમ જ.
એમ જ હોય એટલે આમાં ખાતરમાં શું હોય? 60 રૂપિયાનો તરોપો છે હો.
કેટલા આડું આપણે?
હવે પીવા એટલા તો
50 રૂપિયા એક નાળિયેર ના લે, 50 ગણો તોય તે કેટલા થાય? 1000 1500 નો માલ.
1000 1500 નો માલ અત્યારે છે.
હે?
આ જો આ માલિક છે, આ માલિક છે નાળિયેરીના.
નહીં ભાઈ, અમે માલિક ને હો.
એની માન ખાલી ઓલે ખાલી આમ જોઈ આવો જાવ, કેટલા સાલા પીડાય તણાઈ ના જાવ તો કોકનો ફોન એવો માથે શું.
તાર બાપા ગાડી આપણી પાસે છે ને. રિયા.
હા.
જો એટલા નાળિયેર પડ્યા છે.
હે.
આ કેટલા લઈ જવાના છે ઘરે એટલા?
તો ભરત કહેતો હતા કે
ઘરે એક નહીં જાય.
કેમ?
પ્રોગ્રામ કરવો છે એમ.
અહીંયા પીવાય જાય.
હા, એને લઈ જવાના છે થોડાક.
ના, તમારી ઓલે.
તો એ પાડો પાડવો પડશે, બાકી આ ધરાય તા લગીને
કેમ?
હવે અત્યારે તો ભરત પ્રોગ્રામ કરે છે, વાત કરો.
બધાને પીવાના. હે.
હલો.
બ્લોક ચાલુ.
હા, મેં કીધું નાળિયેર સોરવા આવ્યા અત્યારે તો.
આ લાઈન જે લેવા એ લઈ લે.
હોટેલમાં. હવે હમણાં ભરતને પૂછીએ, પછી હમણાં આવીએ. ના આવીએ, પેલા મકાન જોવા જવાનું છે. મવા. ના, કોનું નહીં, કોકનું છે હવે વીટી નગરમાં. ભરત હાટું. કોઈ પૂછું એમ. બીજું એ કઈ લેવા લાવવાનું કઈ સિસ્ટમ નથી. હા, ફોન કરું.
ગોગળો કેમ કરી નાખ?
ધરાણો એવું છે. કર પડવાના ચાલુ, મલાઈ કરો ચાલુ.
નીકળી એમાં.
કઈ નહીં આમાં. આ કૂટતું જ નથી બેન થોડું.
હવે ધરાણો.
હાલો, શાંતિ રાખી. હા, તો એ ભરતને પૂછું એમ કહું, મને તો કેમ ખબર.
લ્યો, જોવો છો? એ હવે આસી આસી છે.
એનો ઓલો ઉતારે એ આમ બોલે પણ નાળિયેર એ છે. આમાં છે હાલો. હા, તમે આવો તો તમે આવો.
છે બળી.
આસી આસી એમ.
હા, તો એમ કરું તો એમ કરો, હાલો આવો. હા,
બંધારે જવાનું છે ને માટલા પકડો.
એમાં છે હો.
આમાં છે તો હારી.
હે?
તો ખાવી લ્યો ને ભાઈ.
હું ખાવી?
પતા સોદો મને ખોટી.
અરે 4000 નો ઉડિયો છે મારે. ફાટા કાઢી નાખ્યા હો પણ ભેરું એ. બળી જો ઝપટ બોલાવે બધા. શું હે જાણે મટન ન હોય બકરાનું.
મારે ગણેશની જેમ એક વિડિયા વાળો રાખવો છે.
દેવનો માણસ આપણે લેજો પેલા ઓલો.
એનો મેન લીધેલો છે.
તમને લેની બનાવે.
સોયત્રા પાડે હો પણ.
આ તમે મહિનો દી રાવ હોય ને તો તમે બ્લોક ઉતારી ઉતારીને ફેમસ થઈ જાવ.
હા, ફેમસ જ થઈ આપણે પણ હવે.
એની માનો હાલે તો હજી 15 દી રજા હોય તો અમે શું કરીએ, શું છે અમને નથી.
ખાતર જોવાને ખાતર કહેવાય આપણે કાઠિયાવાડી ભાષામાં.
ખાતર પાડ્યું કહેવાય આને.
ખાતર પાડ્યું કહેવાય આને.
માસો તો હમણાં મસરા થોડે.
સપટ બોલાવે ખાઈને ખાઈને. હા, ત્રણ નાળિયા, બે નાળિયા જ બઠ્ઠો પડી ગયો, ઓજરી બહાર નીકળી ગઈ. બે જ પીધા ખાલી. હવે કેટલા વાગ્યા હવે?
કેટલા વાગે?
લીધા તો હજી લાટ છે, હજી છે એમ.
હા, એ બધા હવે રાખજો, બે આપણે લઈ જવાના છે, બે ચાર.
હાલે આપણને એમ તો ઘણા વચ્ચે ઘરે
ઘર આટું લેતો જાઓ.
હે,
હતું. લાટ છે, લાટ છે ભાઈ.
ઘરે લેતો જાઓ. ઘરે ખાઈ જઈ ઘરે સમજી કાઢે મારી આટું.
ઘરે તો લાટ, ઘરે લઈ જાવ હતું લાટ.
આમ નામ લઈ લે ને અહીંયા જરીએ.
સમજી કાઢે.
કેમાં બળી વધારે છે?
200, 300, 350 નો માલ હજી પીડ્યો છે.
હું પૂરું કરી નાખું.
ફૂલ પાકલ કોઈને રેવા દેતું ને આમાં?
500. હે
અડી જાય પગ નાખો.
હવે કોણ આવે પડી જાય કોને ખબર.
આ વળા એવું નથી બંધારો.
હું અરે આ લે, આનો માલિક છે
આ રાખેલી છે ઈજારો.
માલિક થોડો હોય, ગૌ શરણ છે.
ગૌ શરણ ને માલિક છે આનો.
હજી પટેલ હા માલિક છે. પટેલ મરી ગયો તો
કોણ છે વળી માલિકાનો કોણ છે?
આનો માલિક છે એ એક્સપાયર થઈ ગયેલો છે, એટલે એના છોકરા કઈ સંભાળ લેતા ને સુરત ગયેલા
હા એમ.
વરવાડ રાખે ઓલા આમને લઈ
છે.
સુરત જિલ્લા છે.
જઈને સારવાર.
એટલે આમાં પછી એમનું આપેલું છે, એમનું વાળી નાખ્યું, ખાલી
હા, એના શોખ.
કેમાં બળી છે હવે?
એમનું વાળીને રાખેલું છે.
બળી
પૂરું થઈ ગયું આમાં. શું બોલે છે?
બળી પૂરું થઈ ગયું. હું માઠો હાલે આ ફાઈટ એક બાકી થોડું રાખો, ઓલું સામે એક પીડ્યું
લોડા ઓલા.
એવું લાગે તો પછી એક નારિયેળ પી જાય છેલ્લે, બાકી એનર્જી ખતમ થઈ જાય તો.
હવે હું એનર્જી લડો ખતમ.
બધામાં હે કઈ
ભૈસ મામી શોખના બાવાની જેમ સીધા
આ જવાન ને હાલે લ્યો બધાયમાં. આ જવાન ખેલાડી છે, એક જ ખાય બે ભાગ.
ચાર કોણે કર્યો પૂછો ને, નાળિયેર તોડતા નથી.
નાળિયેરી માથે એટલી પ્રેક્ટિસ છે.
મોનરિયો અહીંથી એકે એકે વાડી નથી બાકી રહેવા દીધી ભોસડી ના કોઈની. ગમે એના ગળી જતા બે.
હાલો, બબે બબે ઉપાડો હવે.
ચાલો બધા લઈ જાઓ.
હવે એકે પીવાનું ને એકે ને.
એમ થોડું હાલે. હવે તો મારું ભાઈ તો બાકી છે મારું.
આના તો કેટલા પી હું જવા લાગે.
હકીકત ચડાવું.
હવે ના કાપવાના એમાંથી નહીં હવે.
અરે પાણીથી ધોવે આખી બધી નાળિયેરી ચડાવું. અરે ઓલો હરિયો આવે તો એને પાડી દઉં. બટશે થઈ જાય તો પાછો એ ભૂલી જવાનું.
એટલા એટલા લઈ જવાના. 3 ને 3 6 ને 2 8 લઈ જવાના છે તો.
લેતા લાવની હવે.
હે, એટલા લઈ જવાના, એટલે ખાતર પાડવાનું છે એટલા. હાલો બબે.
હાલો બધા બે બે લઈ લો એટલે રામ રાજી.
પીવા છે
હવે નહીં, હવે હાનના
ચાર ચાર લ્યો, તને તને લ્યો.
હવે ભોસડી ના, હવે બબે બે લેવું તોય તે પૂરું થઈ જાય.
પકડે.
બબે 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 લ્યો.
બબે બે લઈ લો.
હાલે
હાલે હરિયા બે લઈ લો.
હાલો, જો આ બધા બબે બબે પકડાઈ દીધા છે ને અત્યારે જો હવે ખાતર પાડીને જાય છે, બરોબર.
હાલે
એક એક ના હાથમાં ધાર્યો. હાલ,
હાલે.
જો એક મને પકડાયું હતું, એક્ટિવામાં બધે હમાઈ જાય ને.
બધા મજા.
જા વરસાદ એની મને ઠોકે હું તો એટલો હારું અંધાર્યો.
ગાડું નહીં બોલવાનું.
મારે શર્ટે પહેલો બોલ.
હવે આમ હાલો ભોસડી ના.
જલ્દી નીકળો હવે.
જવા બધા ખાતર પાડીને હાલીને એકતા ચાર ચાર નાળિયેર ઉલાળી ગયા. જવા આને ખાતર કહેવાય.
તાજા હો તાજા.
તાજા, એમાં કઈ ઘટે નહીં.
આ ઘટે તો બાપુ જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે હો.
શું વાત છે.
આવી મોજ હોય અમારે ગામડામાં, આવી મોજ.
ગામડામાં જો આવી મોજ હોય. કારણ કે મારે પહેલી તારીખે પ્લાન હતો જવાનો, પણ હવે આ બધા મળી ગયા કે નહીં, હવે જવાનું મન નથી થતું. એટલે હે ને હજી 10-15 જમણ તો આમણામ કાઢી નાખવાના છે. જો મજા આવે. આ મતલબમાં એવું છે, ગૌસરાણ છે, નાળિયેરી છે કે નહીં, એ કોક માલિકાનો બીજો શું કહેવાય આને ભાઈ, અઠે કઠે કબજો કરેલો છે. અને એમાં તે પાછા અમે ખાતર પાડવા નીકળી ગયા, 5 જણા છે. જો પછી આમાં ઊભું ન રહેવાય. હા, ફટાફટ નીકળવું પડે. સાવી કોણ પાસે ગાડીની મારી? આ બધા ધોડ્યા છે પણ મારથી ધોડાતું ને. ઓહો, મારું પોઈન્ટ ને હસવાતું મારથી.
બાબો ઓલો આવ્યો.
બોલો ભલે આવ્યો હતા, હાથમાં હવેલું છે જ તે દાંતરડું. કાંટા છે આમાં, કાંટા છે. આપણે સુરતના નવા ભોવા કહેવાય. સુરતના નહીં, આપણે ગામડાના છીએ, પણ સુરતમાં 5-7 વર્ષથી રહી કે નહીં, એટલે આમાં ભાઈ જોઈને વિચારીને લેવું પડે, આમાં વાર ન લાગે. હા, જો પાણી આમાં ભર્યું બધે, પાણીમાં હાલવું પડે. જો ઓલા નીકળે છે વાઈડું ટપીને ટપીને. હળુ હળુ છે.
એટલે એની બેન નો નારી પીધા પછી નીકળાતું ને બોલો.
ગાડીઓ લઈને આવો, અમદાવાદ રહેવું જોઈએ.
કોઈ શરીર વળે નહીં ને પછી કેટલા નારી હું તો ઢહી ગયો તમારી કરતા ડબલ.
નાળિયેર મૂકી દો ને ત્યારે. જો બધી વાઈડ છે. ક્યાં ઠેલી પડી? ઠેલી ને નાખવાય, એમાં કઈ કરેલું છે ને કોકે તો બટકી જાય.
હા, જો ઓલા ખેપકાવી દીધા છે ક્યાં. જો ગાડીઓ જો અહીં મૂકેલી છે અમે. જો જાય છે, જો મોટા એટલું ઝૂમ થાય અહીંથી ગાડીઓ લેવા જાય છે. કેટલે ગાડીઓ મૂકી. ખાતર પડવામાં શું છે કે આવીએ કે નહીં ગમે ત્યારે, એટલે ગાડી એટલે જ રાખવી પડે, નકર પાછા છે ને અહીંયા લેવા દેવા વગરના ઝપટે અમી સડી જાય. જો પાણી અહીંયા એટલું ભરેલું છે. તો ભાઈ આવી જશે. એક્ટિવા ખોલો અને ઝપટ બોલાવો. ડીકી તાત્કાલિક ખોલો ડીકી. ખબર ઘોડી મારી ગયો.
લા.
ખોલો.
લાય.
હાલો હાલો, એક એક
અરે કઈ કે મામે રે.
લે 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 લે.
કેસ પકડતા નાખતા જાઓ તો ખાતર આની જેમ પડે. તાત્કાલિક ફગાવો તમ તારે. માલ ભરો.
એટલે 500 રૂપિયાનો માલ છે.
વધારે 500 નો માલ આમાં ભરીને લઈ જઈએ ને બીજો શું થઈ જાય 1500 2000 નો. ખાતર જો આવી રીતે પડે, એટલા માણસોની જરૂર પડે. 4 માણસો, 5 છે, એક મીડિયા વાળા છે. દાંતડો જોવા ભાઈના હાથમાં છે. હાલો વાટે નો રેવા નાખો ડાકીમાં ખેપકાવો, પછી આમ બીજું કઈ વાટ નો જોવાનું. જો તો નીકળી જાય છે અત્યારે. હાલો મોટા બેસી જાઓ.
નદીએ જવું ને
ઈ પેલા માલ ફુગાડો.
માલ લે ધોળી પેટે જવું ને હવે એની મને આય.
હવે તો ઉપાધિ ને પેટ ભરી લીધા છે. ધોળી પેટ અત્યારે નહીં હો. ઓલે ઓલ પર જઈને હવે
ધોળી પેટે
નીકળી જા ખાતર પાડી પેટ ઊંચા કરીને. બપોરનું થઈ ગયું છે હવે, ઉપાધિ છે નહીં.
જાવું તો છે ધોળી પાટે.
હાલો તો હાલો ધોળી પેટા જાતો. ધીમું હો, ધીમું બધા ધીમું. હા જો હજી પાણી કેટલું જાય, પણ જાજુ જાય હો. જો બાબા બ્લોગર ખાતર પાડી દીધું છે. હવે છે ને હવે આગળ ને બહુ જવાનું, હવે વાળી ગયો.
તો કાતે વાળ.
એટલે મેં કીધું ઓલો છે આગળ બોલાય જાત મારે.
હું બોલે છે?
હાલો વાળો પાછી. ઓહો પાણી બહુ જાજુ આવી ગયું છે. આ બધા શું કે સુંદરનગરની ધોળી પેટ કહેવાય ને, આ ધોળી પેટની નદી છે. અહીંયા માછલા અત્યારે એટલા બધા આવ્યા તો ને, પણ
અરે આવે આયા
આવે પણ અત્યારે દેખાતા નથી. હાજ ઉપર આવવું જોઈએ. આ જો જમણલા કેવા આલોટા મારે. હા આગળ બધા એ સરસ મજાના છે, ઝીણા ઝીણા મરચી.
પાણી ઉતરી ગયું.
હાલો તો હવે ખાતર પાડીને હળવું હળવું ખેપાવીએ છીએ અને અમારે જવાનું છે પાછું અત્યારે મવા. શું કેવું બધા?
મવા.
મવા ડાયરેક્ટ ગાડી જવાનું છે મવા.
મવાની મોજ એવી છે, અલગ જ છે.
હા.
સુરત જેટલી મોજ ના આવે મવામાં.
ભાઈ, સુરત તો કચરું કહેવાય પણ મવા ઈ મવા હો. તમને આવો હા, મિની કાશ્મીર.
કાશ્મીર, મિની કાશ્મીર.
તમને સુરતમાં આવું લોકેશન જોવાય ન મળે. અહીંયા જોવો, તમને મજા જ આવ્યા કરે. અહીંનો પવન જોઈને તમને લાગે કે નહીં આમ છે એમ, પવન જ એવો છે શુદ્ધ જમ્મુ કાશ્મીર. હાલો, 16 મિનિટનો આપણે હે બ્લોગ બની ગયો છે. ચાર જણા ખાતર પાડીને જઈ જોવા. હાલો, કન્ટિન્યુ વિડીયો, અત્યારે બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ.